Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું વહેલી સવારમાં દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આજની વિડીયોમાં આગળ વધીશું દોસ્તો. ગૌણ સેવાની ભરતીને લઈને મહત્વપૂર્ણ અગિયારથી બાર ભરતીઓની અપડેટ આવી છે. એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર નવી નવી વિડીયોની ભરતીઓની અપડેટ મુકાઈ છે, તો નવા મિત્રો એનાથી વંચિત ન રહી જાય એટલા માટે આગળ વધીએ તો રોજગાર ભરતી મેળવવાની વિડીયો મુકાઈ ગઈ છે. જીએસઈસીએલ વીજળી વિભાગ તરફથી ઇન્સ્ટ્રુમેન્ટ મિકેનિકની ભરતીની અપડેટ આવી છે. એસસી એસટી ઉમેદવારો છો જો તમે, તો નોકરીના અંદર તમને ઘણા બધા લાભ મળશે, તો એકવાર વિડીયો જરૂરથી ચેક કરી લેજો. સીડ ઓફિસર એટલે કે બીજ અધિકારીના અંદર જે અપાત્ર ઉમેદવારો છે ઇન્ટરવ્યૂ માટે, તેની અપડેટ આવી છે. બે નવી ભરતીઓની અપડેટ ગૌણ સેવા તરફથી મૂકવામાં આવી છે. બાગાયત મદદનીશની પ્રોવિઝનલ આન્સર કી આવી છે. તલાટી ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને જુનિયર ક્લર્ક ભરતીમાં શું ફાયદો મળવાનો છે તેની અપડેટ આવી છે. શાળામાં શિક્ષકોની અપડેટ આવી છે, ટીજીટી, પીજીટી, પીઆરટી. આ ઉપરાંત વીજળી વિભાગની અંદર વિદ્યુત સહાયકની ભરતીઓની અપડેટ આવી છે, એકવાર ચેક કરી લેવું. પરીક્ષા મોકૂફ રાખવા બાબત પણ મહત્વની સૂચના આવી છે. ઓફલાઈન ચોઇસ ફિલિંગ કરવા સીસી ગ્રુપ એની જુલાઈની અંદર તારીખની જાહેરાત કરી દેવામાં આવી છે, તો ઉમેદવારો એક બાબત ચેક કરી લેવા વિનંતી. દોસ્તો, જીએસએસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા યોજાઈ હતી. એના પછી ઘણા બધા રાઉન્ડ થયા હતા, તો એને લઈને ખૂબ મહત્વપૂર્ણ અપડેટ આવી છે. દીપક રજની સાહેબે ટ્વીટ કરીને આની જાણકારી આપી છે. ઓફિશિયલ માહિતી તો નથી આવી, પરંતુ દીપક રજની સાહેબ જે સિનિયર જર્નલિસ્ટ છે તેમના તરફથી જે માહિતી આવે છે, ઘણા સમય એમની વાત સાચી પણ થતી હોય છે. તો વાત કરીશું દીપક રજની સાહેબની જે ટ્વીટ કરેલી છે તેના તરફ. આપણે આવી ગયા છે દીપક રજની સાહેબના ટ્વિટર એકાઉન્ટ પર. આપણે એના પર જઈને ક્લિક કરીશું તો એકત્રીસ મિનિટ પહેલાં આજે ત્રણ જુલાઈના રોજ આવેલ મહત્વપૂર્ણ માહિતી મળશે. સીસીઈ ગ્રુપ બીની ફાઇનલ આન્સર કી બાબત જે મહત્વપૂર્ણ અપડેટ છે તે છે સોમવાર સુધીમાં આવી જશે અને દોસ્તો, એનું પરિણામ પંદર જુલાઈ પહેલાં આવી શકે એવું મોટે મોટી સંભાવના છે. તો આવી મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો, આજે ત્રણ જુલાઈના રોજ સ્ક્રીન પર જોઈ શકો છો આવેલ છે. મે બી હોઈ શકે છે આ વાત સાચી પણ ઠરે. વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. આવી અવનવી અપડેટ મેળવવા આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જરૂરથી જોઈન કરજો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.